નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના અરજદારોની રજૂઆતોના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં અંતર્ગત અંકલેશ્વરની મામલેદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં અંકલેશ્વરના મામલેદાર કરણસિંહ રાજપૂત તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ અને સ્ટેટ પીડબ્લ્યુડીના આશીષ બોડા સહિત તલાટીઓ અને અરજદારો હાજર રહ્યા હતા આ સ્વાગત કાર્યક્રમમાં મામલેદાર તાલુકા વિકાસ અધિકારી અને સ્ટેટ પીડબ્લ્યુડી ને લગતી દસ અરજદારોની અરજી મૂકવામાં આવી હતી જેનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો સાથે અરજદારોને સર્ટિફિકેટ તથા પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો હતો આજ રોજ તાલુકાની તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો જેમાં ટોટલ દસ અરજીઓ આવી હતી જેમનો હકારાત્મક નિકાલ થયેલ છે આજની સ્વાગતમાં ટોટલ દસ અરજીમાંથી ટીડીઓ સાહેબની અરજીઓ હતી આર સ્ટેટ મામલતદાર સાહેબની અરજીઓ હતી જેનો હકારાત્મક નિકાલ કરી અને અરજદારોને અહીંયાથી સર્ટિફિકેટ તથા પ્રશ્નનો હકારાત્મક નિકાલ કરવામાં આવે છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર